જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? I hope કે તમે બધા મસ્ત હશો, સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો. ભગવાન તમને હંમેશા તંદુરસ્ત રાખે. આજે જો ઝાકળ આવ્યો તો કેટલો ઝાકળ હે. બાપાનું મંદિર નથી દેખાતું. ધીમે ધીમે ઉડેરો, જો કેટલું મસ્ત લાગે. આ છે સ્કૂલ, ડિવાઇન સ્કૂલ, ધ્વનિ અને માન્યાની સ્કૂલ. સવાર સવારનો નજારો. ધનુના પપ્પા ધ્વનિને મૂકીને આવી ગયા. રોજ સવારની કસરત. 4 વાગ્યાનો ટાઈમ. વાટકામાં જ પીવાય, કચ્છનો માણ વાટકામાં પીએ, હે ને?
માણ જોશે તો ચોકસી કરશે કે વાટકામાં ચાય પીએ.
કહેજો તો કોક કોમેન્ટ કરીને કે વાટકામાં ચાય કે પીવાથી શું થાય?
ફાયદો વાટકામાં હે.
ના, વાટકામાં પીવાય ને કપમાં હખર જ લાગે. પણ અમે તો વાટકામાં જ પી જો.
વાટકામાં ચાય પીવાની બહુ
ખોટી એડવર્ટાઈઝ એમ કરી નહીં એવી કે ના, એટલે એડવર્ટાઈઝ મતલબ કે વીડિયો ઉતારીને હાલો કપમાં પી, મને હખર લાગશે તો હાલો વીડિયો ઉતારી, એમ નહીં એમ. એટલે વીડિયો ઉતારતો તો વાટકામાં જ પી. અમારા વિડીયોગ્રાફર હે ને બહુ મોંઘા માણે વીડિયો ઉતારે ને અમારો. હાલો ચાય પીવા. આજે શું 2 દિવસથી તબિયત ખરાબ હે, તાવ આવી ગયો તો એટલે થોડો હુલિયો ચેન્જ થઈ ગયો હે. હમણાં થોડુંક ઠીક છે. ચાય પી લઈ. હાલો. આમાં મારી ત્રણ ઢીંગલી. આઈ રહ્યું, આઈ રહ્યું, હસું પાછળ નથી, આઈ રહ્યું ત્યાં ઢીંગલી.
એક માન્યા, એક ધોની, નામ લઈ લે.
મમ્મીની દીકરી આવ.
હે.
આ આસુ મમ્મીની દીકરી, આ ધનુડી. ધનુડી મમ્મીની દીકરી હે.
ના. અસુ, અશ્વી.
ધનુડી છે.
હા, દે.
ધનુ મમ્મીની દીકરી.
અરે, અમારી નખરાળી ઢબુડીને નવું નવું શીખેરી હવે.
એમ દલેલા એ જતે.
હું કરી નાખ્યું. યસ, હું જીતી ગયો, જીતી ગયો, યસ.
બદલતું નથી એટલે વાંચેરું.
એ ઢબુ આવી, ઢબુડિયું આવ્યું. હેલો, કેમ છો? મજામાં છો?
મમ્મી, આજે બોટલ ના દીધો મને.
એ
અમારી બાપુ, અમારી બોલ.
ટીવી જોવાના શોખીન જુઓ, કાર્ટૂન જોવા માંડી ગયા. એટલા મશગુલ થઈ ગયા હે કે પલક નથી ઝપકાવતા. એક નજર ધારું, એક ધારું જોયા રાખે.
ને હું ટુવી.
આ અમારા સુરા દાદા. આજે અમારા આરતીનો વારો હતો ઉપર સુરા બાપે ડુંગર ઉપર. આજે અમે બાપાની આરતી ઉતારવા જડી. એક ખાલી અમે જ ઘરે હતા, તબિયત ખરાબ હોવાથી. બાકી આખી ફેમિલી ગઈ. આ છે નખત્રાણાનો વ્યૂઝ રાતનો, ચંદ્ર, બીજના ચંદર. આજે બીજ હતી. તો ચલો ફ્રેન્ડ્સ, તમને અમારા વિડીયોઝ કેવા લાગે છે? જો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો. આવા નવા નવા બ્લોગ સાથે આપણે ફરીથી મળીશું બીજા બ્લોગ સાથે, બીજા બ્લોગમાં. તમારા બ્લોગ કન્ટિન્યુ જુઓ અને અમને સપોર્ટ કરો. આ છે અમારા સુરાબાપાનું મંદિર. તો ચલો, આવજો, બાય. લાઈક કરજો, શેર કરજો.